શું લાયા તમે રંભાને?
હાય હાય સકુ તો બાપા કોકનું ખૂન ખરાબા કરી નાખે એવું સકુ હોય.
તે વાગે એવું બાપેલું હે બહુ ઓલું વાજુ.
ખાલી આમ હાથ જ અડ્યો હોય. ના વાજુ તો નહીં, વાઘમાં વાર નથી.
તમે તાર કેરીની ચીક કેરીની ડીશની ચીકુ.
આ ઓગળા ફોગળા ચાલો સપાઈ ગયો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, સવાર થઈ ગઈ છે, સાડા સાત વાગ્યા છે. આમાં દિશુબેન ને રંભા બે તમે વાહણ કરવા બેસી ગયા છે. ચા પાણી કરી લીધા છે. સિરાઈ લીધું? સિરાઈ તમે સિરાવાળો આપણે ના હોય, કાઠિયાવાળો હોય. આપણે તો ગુજરાતી ખાવાનું. જય માતાજી.
જય માતાજી. ચા પીવા ચા પી ગયા તમે?
ચા પી રહ્યા એમ ને? અને આપણો ડેડો આ ફરેરો. વિવેકભાઈ, તમે ઉઠી ગયા? હે, શું કૂતો હે કે મમ્મી હે? કૂતો ચા વિવેક? તો સવાર સવારમાં દિશુબેન પણ વાસણ ઉટકવા. તને આવડે દિશુ વાસણ ઉટકતા? એવું એમ? હવે તને આવડે હે?
આ જંબાડીની એતીન હાડે હજી પડી.
એ તે
આ જો આવી તો એને ગગી લુગડું લઈ અને ચોલી શીવડાવવા અત્યારે બધા એવું કરે છે. અને આવી આસી હાડીએનું ઓલું કરે
ઓઢની.
આ તો
ઓઢણી આને પટ્ટી નખાવાની નખાઈ નહીં મેં ઉતાવળમાં ને કોરે મોર પટ્ટી નખાઈ દો.
ના છે નવા છે.
એટલે એમ નહીં હોય નથી લાવી એમ.
એમાં દિશુબેન ની ટકલેરી ટકલેરી કટલેરી ટકલેરી.
ટકલે.
દિશુબેન, તાર લગ્નમાં જવાનું વિવાહમાં? ઓવે, આ કાલની કેરી મમ્મી મને કટલેરી બતાય. એ શું?
ચાલે
લિપસ્ટિક
હજી પહેરેલ લાગતું ને નવું લે લઈ રેડી જઈ લાગે.
એને બતાવ્યું જ નહીં.
લાયે તમે રાધનપુરથી પણ ઘરમાં પડ્યું હતું એને બતાવ્યું જ નતું. આ મારો ધણી.
આ વિવેક ક્યાંનો?
ઈ તે એવું લીધું તો અહીંયાથી એમ.
હે આ દીખી છે તે
વિવેક કે દીશું આ કાનો ધની મમ્મી.
દિશુ તાર ચેવો હાર હે? દિશુબેન, તાર ચેવો હાર હે? એટલે તને એટલે પ્યાર.
એટલે મને ખબર હે.
ગાઈસ, બપોર થઈ ગયા છે, દસ વાગી ગયા છે. રંભા મારા તો ખાવાનું કરી રહ્યા છે. આયા તો વિવાહ ગાળો કરવા પિયરમાં, વિવાહ મનાવા, સાલગીરા મનાવા, વિવાહ મનાવા.
છે ને સાલગીરા હોય વળી આપણે.
સાલગીરા એટલે લગ્ન ડે, મેરેજ આપણો આવશે ને અગિયાર તારીખે.
ચાલો
આજ બીજી તારીખ થઈ.
તે આવશે, શું કરવાનું આવે?
તને ગિફ્ટ લઈ આવવાની છે ને બંગડી બે રૂપિયાની.
કેટલા વર્ષે? આઠ આ આઠમું આઠમું પૂરું થશે.
ચી હજારમાં પડ્યા હતા આપણે?
બે હજાર અઢારમાં પડ્યા હતા. આ અગિયાર તારીખે આઠમું પૂરું થશે.
અઢાર.
પણ કશું ગિફ્ટ હજુ સુધી આવી નહીં. હવે શું લે હું આશા રાખું તમારી ગિફ્ટ.
તમ આખું ઘર તો બનાવી આલ્યું ગિફ્ટમાં.
તે ઘર તો આખી દુનિયા બનાવી આલે છે, તમે નહીં. અને આખો બંગલા નહીં કહો તમે ત્રણ ચાર માળનો મોટો આલિશાન બંગલો, આલિશાન બંગલો નહીં બનાવ્યો?
ત્રણ ચાર માલનો ભલે જ ના બનાવે, પણ રહેવું જ બનાવી આલ્યું છે ને.
હા,
રહેવું તો બનાવી આલ્યું છે ને.
રેવું તો બનાવી દાલ્યું ને, રેવાતું તો જોવે જ ને તાર.
તો મસ્ત મજાની રંભારે તરી છે બટાકાની કાચરી, ગવાના રોટલા ને બનાવે છે તીખારી દહીંની અને બનાવે છે રોટલા. ફટાફટ ખાઈ નહીં નાખે. તાપ થઈ ગયો છે બહુ, દસ વાગી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ ગાઈસ બનાવી લેજો. આજે રંભાને આરામ જ કરવાનો છે.
શું લાયા તમે રંભાને?
હાય હાય, સકુ તો બાપા કોકનું ખૂન ખરાબા કરી નાખે એવું સકુ હોય.
તે વાગે એવું બાપેલું હે બહુ ઓલું વાજુ.
ખાલી આમ હાથ જ અડ્યો હોય. ના, વાજ્યું તો નહીં, વાઘમાં વાર નથી.
તમે તાર કેરીની ચી કેરીની ડીશ ને ચીકુ બનાવી, ચીકુની ને કેરી બનાવી, એલા શું બનાવ્યું?
આ ઓગળા ફોગળા ચાકા સપાઈ ગયો.
ડીશ બનાવી એ તાર ન ખાવી
Dish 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 dish. લે લી ગગી, તને ખાવ.
એના સુગર નથી તેમાં નથી આવતી. એ તે બરી જ યાદ તો પાછી. હમ એમ સારું સારું લો, કપડાં પહેરવાથી મતલબ તડકાના હે ચાલે.
હેતીના કપડા પહેરે એટલે ચાલે.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી જશે ને અમારે રંભા આજે તો મસ્ત પહેરવેશ બદલી અને દોવે છે ભેંસ, કારણ કે રંભાને આવી રીતે દેશી પહેરવેશ પહેરવો પડે. હાલ તારે ભેંસ દોવા દે, નકર ગાઈસ દોવા દેતી નથી. ઘણા વર્ષ પછી આજ ભેંસ દોવે છે પહેલી વાર. આઠ દસ વર્ષ પહેલાં દોતી ભેંસ રંભા એમ કહે છે, બાકી એને હવે દોવે છે ગાઈસ. તો સાંજ પડી જશે, ફટાફટ રંભા ભેંસને ધોઈ નાખે એટલે દૂધ ભરાવાવાળા જઈને દૂધ ભરે. આ બાજુ અમારા વિવેકભાઈ રમે છે.
પણ હોય આમ તો
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી જશે ને લાઇટ મસ્ત મજાની થાય ને મછરિયા ઉડે.
હમો રે લે હમણાં.
આ બાજુ મારા રંભા ખાઈ પીને સુઈ ગયા છે વારું કરીને. ઢોરા પણ જો બેસી ગયા છે, દેખાતો નથી. તો કઈ આજનો વિડીયો આપણે કંઈક આવો જ હતો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલમાં કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં ખડા જાય માતાજી.